પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે એટલે કે દિવાસાના દિવસને દેવીપૂજક સમાજ વિશેષ રીતે ઉજવે છે. આ દિવસે દેવીપૂજક સમાજના લોકો તેમના પૂર્વજોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. આ દિવસે અમદાવાદના ચામુંડા સ્મશાન ગૃહમાં મેળા જેવો માહોલ સર્જાયો. આ દિવસની વિશેષ ઉજવણીમાં રાજકીય અને સમાજ કલ્યાણના અધિકારીઓએ પણ હાજરી આપી હતી.
આવી જ્યારે આખું જે પિતૃ ઋણમાંથી છટકવાની જ્યારે આ આખી જ્યારે અહીંયા ભાવના હોય, એ સંજોગોની અંદર આ તથાકથિત પછાત સમાજ, આ તથાકથિત અજ્ઞાન સમાજ, જે ભારતીય સમાજની, ભારતીય શાસ્ત્રોની જે ઉજ્જવળ પરંપરા છે એને નિભાવવા માટે 5 લાખની સંખ્યામાં દર દિવાસાના દિવસે આ અષાઢ મહિનાના અંતે અને શ્રાવણ મહિનાની શરૂઆતની અંદર જે ભેગા થાય છે, એ ભણેલા ગણેલા માણસો માટે, કહેવાતા એવા સંસ્કૃતના પંડિતો માટે, કહેવાતા એવા ખરેખર શિષ્ટ સમાજ માટે દાખલારૂપ છે.
સંસ્કૃતિની પરંપરા પ્રમાણે દરેક પરિવાર પોતાના પૂર્વજના તર્પણ માટે ચાંદોદ કરનાળી ગંગા કિનારે જાય છે. અમારી માન્યતા છે કે અમે એક કુટુંબ પોતાના પૂર્વજ માટે નહીં, સમાજનો એક એક વ્યક્તિ પોતાના તમામ પૂર્વજો માટે સામૂહિક પ્રાર્થના, સામૂહિક ચિંતન અને સામૂહિક શ્રદ્ધાંજલિની આ જે પરંપરા છે, વિશ્વની અંદર આ એક અને અનુપમ એ પરંપરા છે.
પરંપરાગત રીતે ઉજવાતા દિવાસાના અવસરે ચામુંડા સ્મશાન ગૃહે 4 લાખથી વધુ દેવીપૂજક સમાજના લોકોએ પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સમયે સલામતીને ધ્યાનમાં રાખીને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
દિવાસાનો જે મહત્વ જે છે, હિન્દુ સમાજની અંદરમાં જે દેવીપૂજક, જે વાઘરી સમાજ તરીકે જે ઓળખાતો હતો, એ સમાજ આદિકાળથી જે પોતાના પૂર્વજોને આ દિવસે, અમાસના દિવસે, દિવાસાના દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પોતાના જે આ પૂર્વજોને જે અગ્નિદાહ દેવામાં આવે છે, એ સ્થળ ઉપર જઈને પોતાને પુષ્પથી એની શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. વિશેષતા એ છે કે આ દિવસે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં પોતાના પરિવાર સાથે, બાળકો સાથે, મહિલાઓ સાથે પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવામાં આ દિવસે બધા સૌ સાથે હળીમળીને આવે છે.
દિવાસાના દિવસને દેવીપૂજક સમાજ મુખ્ય તહેવાર તરીકે ઉજવે છે. ઉત્સવમાં હાજર રહેલા ગુજરાત સરકારના સચિવે ચામુંડા સ્મશાન ગૃહને ધાર્મિક સ્થળ તરીકે વિકસાવવા માટે સરકારને રજૂઆત કરવાનું આશ્વાસન આપ્યું હતું. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટની, VTV, Ahmedabad.